બે. હડપ્પીય સભ્યતા. શોધખોળ. ભારતની પ્રથમ નાગરિક સભ્યતા એવી હડપ્પીય એટલે કે સિંધુ ખીણ સભ્યતા વિશ્વની પ્રાચીનતમ સભ્યતાઓ જેમ કે મેસોપોટેમિયા અને ઇજિપ્તની સમકાલીન હતી. વિશ્વકક્ષાની આ સભ્યતા આપણી સમક્ષ તેના મહાન લક્ષણો સાથે ઈસવીસન ઓગણીસો એકવીસમાં પ્રગટ થઈ. સર જ્હોન માર્શલ અને કર્નલ મેકેના વડપણ નીચે ઈસવીસન ઓગણીસો એકવીસ દયારામ સાહનીએ પંજાબના મોન્ટગોમરી જિલ્લામાં આવેલા હડપ્પા નામના સ્થળની શોધ કરી. હડપ્પા નામના ગામ પાસેથી આ સ્થળ સૌપ્રથમ શોધાયું હોવાથી પુરાતત્વ શાસ્ત્રની પરંપરા અનુસાર સમગ્ર સભ્યતાને હડપ્પીય સભ્યતા નામ આપવામાં આવ્યું છે. આર ડી બેનર્જીએ ઈસવીસન ઓગણીસો બાવીસ સિંધના લારખાના જિલ્લામાં આવેલા mohenzodaro નામના એક મહત્વપૂર્ણ હડપ્પીય સ્થળની શોધ કરી. આ ક્રમ આખીએ વીસમી સદી દરમિયાન ચાલુ રહ્યો. ભારતમાં એક હજાર જેટલા હડપ્પીય સ્થળો અત્યાર સુધી શોધી કાઢવામાં આવ્યા છે. ગુજરાતમાં હડપ્પીય સભ્યતાના સો જેટલા સ્થળો હોવાની શક્યતા છે. હડપ્પીય સભ્યતાને આપણે આદ્ય ઇતિહાસકાલીન સભ્યતા કહીએ છીએ, કારણ કે હજી સુધી હડપ્પાની લિપિ આપણે ઉકેલી શક્યા નથી. એટલે હડપ્પીય સભ્યતાના લોકોના જીવનના વિભિન્ન પાસા પર અને અન્ય સભ્યતાઓ સાથે તેનો કેવો સંબંધ હતો તેની જાણકારી આપણને પુરાતત્વીય અવશેષો અને ઉત્પન્નો દ્વારા જ સાંપડે છે. સંસ્કૃતિ અને સભ્યતા એ બંને અલગ શબ્દો છે. સંસ્કૃતિ એટલે કુદરતી પરિબળોનો ઉપયોગ કરીને માનવી જે પ્રકારની જીવન પદ્ધતિ ઊભી કરે છે તે. જ્યારે સભ્યતામાં નગર હોવું આવશ્યક છે, એટલે કે સભ્યતા એ સંસ્કૃતિ કરતાં જીવન પદ્ધતિની ઉપરની કોટી દર્શાવે છે. સભ્યતા મૂળતઃ સિવિટાસ પરથી ઉતરી આવેલો સિવિલાઇઝેશન શબ્દ છે, જેમાં સિવિટાસનો અર્થ શહેર થાય છે. એટલે સભ્યતા ત્યાં જ હોય જ્યાં શહેરનું અસ્તિત્વ હોય. એક રીતે સભ્યતા કુદરતી પરિબળોની સાથે સાથે માનવનો વિકાસ પણ દર્શાવે છે. નૂતન પાષાણ યુગની ગ્રામીણ સંસ્કૃતિ પછી ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં હડપ્પીય સભ્યતા વિકસી. ઇતિહાસવિદો અને પુરાતત્વશાસ્ત્રીઓ એવું માને છે કે સિંધુ, સરસ્વતી, ઘાઘર હાકરા જેવી નદીઓના ફળદ્રુપ મેદાની ક્ષેત્રોમાં તકનીકી જ્ઞાનને કારણે અનાજનું ઉત્પાદન ખૂબ વધવા લાગ્યું. પરિણામે તેનું બજાર ઊભું કરવાની પ્રક્રિયામાં બિનકૃષિ ક્ષેત્રો ઊભા થયા હોવા જોઈએ. ધીમે ધીમે આવા શહેરો ભારતના ઉત્તર પશ્ચિમી ભાગમાં ઈસવીસન પૂર્વે પચીસોની આસપાસ ઊભા થયા હશે. હડપ્પીય સભ્યતા આ રીતે વિકસતી ગઈ અને છેવટે પૂર્ણતઃ શહેરી અવસ્થામાં ફેરવાઈ ગઈ. ભારતમાં આ સભ્યતા ઈસવીસન પૂર્વે બે હજારની આસપાસ પૂર્ણતઃ વિકસી ગઈ હતી. તે સિવાય પણ ભારતમાં અન્ય તામ્રપાષાણ સંસ્કૃતિઓ જોવા મળે છે, જે હડપ્પીય સભ્યતાના ક્ષેત્રોની બહાર આવેલી છે.
ઉદ્ભવ અને વિકાસ. ઇતિહાસવિદો હડપ્પીય સભ્યતાના ઉદ્ભવને કારણે પૂર્વ હડપ્પાકાળ જેવા શબ્દો પ્રયોજે છે, જેમાં ખાસ કરીને ઈસવીસન પૂર્વે પાંચ હજારની આસપાસ તાંબાની શોધથી કૃષિ ક્ષેત્રે આવેલ પરિવર્તનો મહત્વપૂર્ણ છે, જેને કારણે નાના કસબાઓ ઊભા થતા ગયા અને પરિપક્વ હડપ્પીય સભ્યતાનું સર્જન થયું. ઇતિહાસકારો પૂર્વ હડપ્પા કાળને ઈસવીસન પૂર્વે પાંત્રીસોથી ઈસવીસન પૂર્વે ચોવીસોના સમયમાં ગોઠવે છે, જ્યારે પરિપક્વ હડપ્પીય સભ્યતાના સમયને તેઓ ઈસવીસન પૂર્વે ત્રેવીસો પચાસથી સત્તરસો પચાસના સમયગાળાથી લઈને, જ્યારે સત્તરસો પચાસ પછીના સમયગાળાને તેઓ ઉત્તર કે પાશ્ચાત હડપ્પીય કાળ તરીકે ઓળખાવે છે. જેમાં આ સભ્યતા ધીમે ધીમે તેની શહેરીકરણ સભ્યતાના ભૌગોલિક વિસ્તારને સમજવો ખૂબ જરૂરી છે, કારણ કે આ સભ્યતા વિસ્તારની દ્રષ્ટિએ વિશ્વની સૌથી મોટી સભ્યતા છે. રાજસ્થાન, પંજાબ, હરિયાણા, ગુજરાત, મહારાષ્ટ્ર, પશ્ચિમ ઉત્તર પ્રદેશ, પાકિસ્તાન, અફઘાનિસ્તાનના કેટલાક ભાગો અને જમ્મુ કાશ્મીરના કેટલાક પ્રદેશોનો તેમાં સમાવેશ થાય છે. જમ્મુ કાશ્મીરમાં માંડા, પશ્ચિમ પંજાબના એટલે કે હાલના પાકિસ્તાનના હડપ્પા, સિંધ પાકિસ્તાનના mohenzodaro અને ચાન્હુદડો, ગુજરાતમાં લોથલ, રંગપુર અને ધોળાવીરા, ભાગા તળાવ સુરત, રાજસ્થાનમાં કાલીબંગન, હરિયાણામાં બનાવાલી અને રાખીગઢી, તો ઉત્તર પ્રદેશમાં આલમગીરપુર અને પશ્ચિમમાં છેક મકરાણ તટ પર આવેલ સુતકાંજેન્ડોરનો સમાવેશ થાય છે. આ બધા સ્થળો ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં ફેલાયેલા છે, જે નકશામાં સ્પષ્ટ જોવા મળે છે. નકશામાં તેની સાથે નદીઓ પણ દર્શાવવામાં આવી છે. આ સભ્યતાના કેટલાક મહત્વપૂર્ણ સ્થળોની આપણે વિશિષ્ટ ચર્ચા કરવાના છીએ, જેમાં રાવી નદીના કિનારે આવેલ હડપ્પા, સિંધુના કિનારે આવેલ mohenzodaro, ગુજરાતમાં ભોગાવો નદીના કિનારે આવેલા લોથલ, રાજસ્થાનમાં ઘગ્ગર હકરા નદીના કિનારે આવેલ, જેને લુપ્ત સરસ્વતી નદી પણ કહેવામાં આવે છે, કાલીબંગન તથા કચ્છમાં મળી આવેલ ધોળાવીરાનો ખાસ ઉલ્લેખ કરવાના છીએ, કારણ કે આ સ્થળો હડપ્પીય સભ્યતાના મહત્વપૂર્ણ અને અનેક વિશિષ્ટતાઓ ધરાવતા હતા. આખી એ સભ્યતામાં વાતાવરણ અને તેમની જીવન પદ્ધતિ એક જ પ્રકારની દેખાય છે. અહીં સમતલ જમીન હતી. તેઓ પાણી માટે ચોમાસાની ઋતુ અને હિમાલયમાંથી નીકળતી નદીઓ પર નિર્ભર હતા. અહીંયાની વિશિષ્ટ ભૌગોલિક પરિસ્થિતિએ સૌપ્રથમ કૃષિ અને પશુપાલન સાથે સંકળાયેલી અર્થવ્યવસ્થા ઊભી કરી.
વધારાના ઉત્પાદનને કારણે ક્રમશઃ તે હડપ્પીય સભ્યતામાં પરિવર્તિત થઈ. શહેરીકરણ સાથે સંકળાયેલા લક્ષણો જેમ કે નગર આયોજન, ગટર યોજના, વેપાર વાણિજ્ય, શાસન વ્યવસ્થા, કર વ્યવસ્થા, લિપિ અને શહેરી સાંસ્કૃતિક લક્ષણો આ સભ્યતામાં આપણને દેખાય છે. આ રીતે જોતા સભ્યતાની તમામ લાક્ષણિકતાઓ હડપ્પીય સભ્યતામાં જોવા મળે છે. આયોજન. હડપ્પીય સભ્યતાનું સૌથી વિશિષ્ટ પાસું તેનું નગર આયોજન છે. સમગ્ર સભ્યતામાં આ આયોજન એક સમાન છે. નગરો, ગલીઓ, મકાનોનો ઢાંચો, ઈંટો, તેની બનાવટ અને સભ્યતાના તમામ સ્થળોમાં એક જ પ્રકારનું આયોજન જોવા મળે છે. તમામ નગરો બે ભાગમાં વિભાજિત થયેલા છે. નગરના પશ્ચિમ ભાગમાં એક ઊંચા ચબૂતરા પર બનેલ કિલ્લો એટલે કે સિટાડેલ આવેલો છે, જ્યારે નગરના પૂર્વ ભાગમાં, જેને નીચલું નગર એટલે કે લોઅર ટાઉન કહેવામાં આવે છે, ત્યાં લોકોનો વસવાટ નિર્ધારિત થયેલો છે. પશ્ચિમ ભાગનો આ કિલ્લો વિશિષ્ટ રીતે બાંધેલો છે અને તેનો દેખાવ સ્વાભાવિક રીતે શાસકના રહેઠાણ જેવો છે, જેમાં શાસન વ્યવસ્થાનું કાર્ય ચાલતું હશે. અહીં શાસન સાથે સંકળાયેલા લોકોના દરજ્જા પ્રમાણેના કાર્યાલયો છે. સાથે સાથે અનાજ રાખવાના એટલે કે સંગ્રહ કરવાના કોઠાર પણ છે. કિલ્લાને ચારે બાજુથી રક્ષણ આપવા તેની કિલ્લેબંધી કરવામાં આવી છે. પૂર્વ તરફ આવેલા નગરના ભાગમાં રહેણાંકના મકાનોનો સમાવેશ થાય છે. તેમાં કાટખૂણે કાપતા રસ્તાઓ વિશિષ્ટ રીતે બનાવવામાં આવેલ છે. મુખ્ય માર્ગનું નાના રસ્તાઓ સાથે જોડાણ છે. મોટાભાગના મકાનો ભઠ્ઠીમાં પકાવેલી ઈંટોના બનેલા છે. કેટલાક મોટા ઘરોમાં ત્રણ ચાર ઓરડાઓ છે. તેની સાથે સાથે આંગણું, કૂવો, રસોડું, બાથરૂમ અને ચબૂતરાના અવશેષો પણ પ્રાપ્ત થયા છે. આ મકાનોની એક અદ્ભુત વિશેષતા એ છે કે તેના દરવાજા એટલે કે બારણા મુખ્ય માર્ગો ઉપર ખુલવાને બદલે અંદરની શેરીમાં ખુલે તેવા રહેતા. મકાનોના આકારમાં તફાવત છે, જે આ વાતનો સંકેત આપે છે કે ધનવાન લોકો મોટા ઘરમાં રહેતા હોવા જોઈએ, જ્યારે આમ વર્ગના લોકો એક ઓરડાના મકાનમાં રહેતા હોવા જોઈએ. હડપ્પીય સભ્યતાના નગર આયોજનનું સૌથી મહત્વપૂર્ણ લક્ષણ એટલે તેની ગટર યોજના, જે તમામ નગરોમાં જોવા મળે છે. બાથરૂમનું ગંદુ પાણી બાથરૂમની બહાર બનાવવામાં આવેલ મોરીમાં એકઠું થાય છે. તે નાની ગટર લાઇન દ્વારા મેન હોલ સુધી પહોંચે અને ત્યારબાદ ફરી વખત ગટર માર્ગે શહેરની બહાર નીકળી જાય તેવી આધુનિક ગટર યોજના જેવી યોજના અહીંયા જોવા મળે છે. આ મેન હોલને સાફ કરવાની વ્યવસ્થા પણ હતી. એટલું જ નહીં, આ ગટર યોજના પર પથ્થરના ઢાંકણા પણ રાખવામાં આવતા, જેથી ગંદા પાણીના કોઈપણ પ્રકારના જીવાણુઓ બહાર ફેલાઈ ના શકે. આનાથી તેઓ સાફ સફાઈ વિશે કેટલા જાગૃત હશે તે સહેજે જાણી શકાય છે. આ સિવાય નગરમાં રસ્તાની બંને બાજુએ ચોક્કસ અંતરેથી મળી આવેલા ખાડા અહીંની રાત્રિ પ્રકાશ વ્યવસ્થાનો અણસાર આપે છે.
પૂર્વ અને પશ્ચિમ શહેરને જુદો પાડતો મુખ્ય રાજમાર્ગ લગભગ ચાળીસ ફૂટ જેટલો પહોળો છે. માર્ગોની રચના મકાનો સાથે એવી રીતે ગોઠવવામાં આવી છે કે તે આપોઆપ સાફ થઈ જાય. દરેક ઘરમાં કૂવા અને પાકી ઈંટોનો પ્રયોગ એ આ સભ્યતાની ખાસ વિશેષતા છે. mohenzodaro માં કેટલાક મકાનો એક માળ અને બે માળના પણ જોવા મળ્યા છે. તેઓ માળ બનાવવા લાકડાના બીમનો ઉપયોગ કરતા. બાથરૂમ એ શહેરી સભ્યતાનું પ્રમુખ લક્ષણ ગણાય છે, જે અહીંયા ખાસ જોવા મળે છે. અહીંયાના મકાન સગવડતાની દ્રષ્ટિએ ઉત્તમ કોટીના ગણાવી શકાય. હડપ્પીય નગર આયોજનના કેટલાક મુખ્ય અવશેષો. આપણે ઉપર જે ચર્ચા કરી તેવું નગર આયોજન આ સભ્યતાના તમામ નગરોમાં જોવા મળે છે, પરંતુ કેટલાક વિશિષ્ટ લક્ષણો ધરાવતા અવશેષો આ સભ્યતાના કેટલાક સ્થળોએથી મળી આવ્યા છે. તેની ખાસ ચર્ચા આપણે કરવી જોઈએ. આવા સ્થળોમાં નીચેના સ્થળોનો સમાવેશ થાય છે. માંથી મળી આવેલ વિશાળ સ્નાનાગાર. આ સ્નાનાગાર આધુનિક સ્નાનાગારને મળતું આવે છે. તેની ચારે બાજુ ઓરડાઓ બનાવવામાં આવ્યા છે. ઉત્તર અને દક્ષિણ ભાગે ઉતરવા માટે સીડી બનાવવામાં આવી છે. સ્નાનાગારની નીચેની ફર્શ પર બિટુમસ કોલસાનું પ્લાસ્ટર કરવામાં આવ્યું છે, જેથી પાણી જમીનમાં શોષાઈ જાય નહીં. શુદ્ધ પાણી માટે કૂવાની સગવડ અને ગંદા પાણીના નિકાલની વ્યવસ્થા પણ જોવા મળે છે. સ્નાનાગારની આસપાસ ઝરૂખા છે. સ્નાનાગારના પશ્ચિમ ભાગમાં અનાજનો કોઠાર પણ આવેલો છે. એટલું જ નહીં, ઈંટોના ચબૂતરા પણ જોવા મળે છે. આ સ્નાનાગારની એક ખાસ વિશેષતા છે કે અહીંથી સ્ટીએટાઇટમાંથી એટલે કે સેલખડીમાંથી બનાવવામાં આવેલું માનવનું પૂતળું મળી આવેલ છે. આ પૂતળું કમરના ભાગ સુધીનું જોવા મળે છે, એટલે કે તેમાં માનવનો ઉપરનો ભાગ જોવા મળે છે. આ મનુષ્યના પૂતળામાં રહેલ મૂર્તિને મૂછો નથી, પરંતુ દાઢી છે. તેની શારીરિક લાક્ષણિકતામાં તે ચપટું નાક ધરાવે છે. તેણે સુતરાઉ કાપડનું ડિઝાઇન કરેલું વસ્ત્ર ધારણ કરેલું છે. ઇતિહાસકારોના મતે આ પૂતળું પુરોહિતનું હોવું જોઈએ. ઇતિહાસકારો એમ માને છે કે આ વિશાળ સ્નાનાગાર ધાર્મિક ક્રિયા માટે કરવામાં આવતા સ્નાનનો નિર્દેશ કરે છે. એટલે કે ભારતમાં પવિત્ર સ્નાનનું જે મહત્વ આપણને દેખાય છે તે લક્ષણ હડપ્પીય સભ્યતામાં પણ જોવા મળે છે. હડપ્પા. હડપ્પામાંથી વિશિષ્ટ પ્રકારના અનાજના કોઠારો મળી આવ્યા છે. જવના નમૂના પણ પ્રાપ્ત થયા છે. રાવી નદીના કિનારે બાર જેટલા કોઠારો મળી આવ્યા છે. તેને મહાન કોઠારોની ઉપમા આપવામાં આવી છે. ઇતિહાસકારોના મતે હડપ્પા આ સભ્યતાનું મુખ્ય નગર હોવાને કારણે શાસનકર્તાઓ અહીં રહેતા હોવા જોઈએ. તેઓ અનાજના સ્વરૂપમાં કર વસૂલતા હોવા જોઈએ. જુદા જુદા ક્ષેત્રોમાંથી અનાજ નદી માર્ગે હડપ્પા લાવવામાં આવતું હોવું જોઈએ.
લોથલ. લોથલનું સ્થાન ખૂબ જ વિશિષ્ટ ગણાય છે, કારણ કે લોથલ એક વેપારી બંદર અને એક ઔદ્યોગિક નગર હતું. અહીંથી ધક્કો એટલે કે ડોકયાર્ડ અને જહાજ બનાવવાનો વાડો એટલે કે વર્કશોપ મળી આવ્યો છે. આ ઉપરાંત હડપ્પા કોઠાર, વહાણ લાંગરવા માટેના લંગર પણ મળી આવ્યા છે. તેનાથી એ સ્પષ્ટ થાય છે કે હડપ્પીય સભ્યતાનો આંતરરાષ્ટ્રીય વેપાર લોથલના માધ્યમથી થતો હતો અને લોથલ તે સમયે ભારતનું આંતરરાષ્ટ્રીય બંદર હતું. આ સિવાય લોથલમાં મણકા એટલે કે બીડ્સ બનાવવાની અને તે સારવાની ફેક્ટરી પણ મળી આવી છે. કપાસનું મોટું કેન્દ્ર અને અકીકનો ઉદ્યોગ પણ અહીં હોવો જોઈએ એવું ઇતિહાસકારો માને છે. કાલીબંગન. રાજસ્થાનનું કાલીબંગન હડપ્પીય સભ્યતાની કૃષિ ક્રાંતિનું મુખ્ય મથક છે. કાલીબંગન પાસેથી તાંબાના વિપુલ જથ્થાની માહિતી મળી છે, એટલે કે કાલીબંગનમાં તાંબાના અનેકવિધ પ્રકારના ઓજારોનું નિર્માણ થતું હશે. આ ઓજારો કૃષિ ક્ષેત્રના ઉપયોગમાં લેવાતા હશે. કાલીબંગનમાંથી ખેડેલા ખેતરનો મળી આવેલો પુરાવો તેનું કૃષિ ક્ષેત્રે આગવું સ્થાન હોવાનું દર્શાવે છે. ધોળાવીરા. કચ્છમાં આવેલું ધોળાવીરા હડપ્પીય સભ્યતામાં ખૂબ જ વિશિષ્ટ સ્થળ ગણાય છે. અહીંથી વરસાદી પાણીના પ્રબંધની એટલે કે રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ મળી આવી છે. વરસાદી પાણીને સીધું જ ઝીલીને નિકો દ્વારા ત્રણ જેટલા વિશાળ હોજમાં એકઠું કરવામાં આવતું. આજથી ચાર હજાર વર્ષો પૂર્વે હડપ્પીય સભ્યતાના આ સ્થળે વરસાદી પાણીના પ્રબંધની આવી અદ્ભુત યોજના અમલમાં હોવાનું જોવા મળે છે. ધોળાવીરાનું જળ વ્યવસ્થાપન તે વિશ્વભરમાં સૌથી પ્રાચીન વોટર મેનેજમેન્ટનો પ્રયોગ ગણાય છે. આ સિવાય ધોળાવીરામાંથી સ્ટેડિયમ અને સાઇન બોર્ડના અવશેષો પણ પ્રાપ્ત થયા છે, જે તેને વિશિષ્ટ સ્થાન હોવાનું સન્માન આપે છે. ઉપરના સ્થળો સિવાય બીજા અનેક સ્થળો પણ આવી વિશિષ્ટતા ધરાવે છે, જેમ કે સુતકાજેન્ડોર એ અગત્યનું બંદર હતું. ગુજરાતનું રંગપુર પરિપક્વ હડપ્પીય સભ્યતામાંથી પશ્ચાત હડપ્પીય સભ્યતા તરફની ગતિ દર્શાવે છે. તો ચાન્હુદડોમાં પથ્થરના મણકા બનાવવાની ફેક્ટરી પ્રાપ્ત થઈ છે. આવી વિશેષતાઓ ઘણા બધા સ્થળો ધરાવે છે. આર્થિક પરિસ્થિતિ. હડપ્પીય સભ્યતાની આર્થિક પરિસ્થિતિનું ચિત્રણ આપણે કૃષિ, ઉદ્યોગ અને વેપાર એમ ત્રણ બાબતોને ધ્યાનમાં રાખીને કરીશું. સૌપ્રથમ આપણે કૃષિની ચર્ચા કરીએ. સિંધુ અને અન્ય નદીઓના ફળદ્રુપ પ્રદેશોમાં આવેલી આ સભ્યતા સૌપ્રથમ કૃષિને કારણે વિકસી. કૃષિને કારણે જ ઉદ્યોગો અને શહેરોનો ઉદય થયો. કૃષિની સાથે સાથે પશુપાલન હડપ્પીય અર્થવ્યવસ્થાનો આધાર હતો. હડપ્પા, mohenzodaro, લોથલ અને ધોળાવીરા જેવા મહત્વપૂર્ણ સ્થાનોમાં અનાજના કોઠારો જોવા મળ્યા છે.
તે ઉત્પાદનનો વિકાસ દર્શાવે છે. કાલીબંગનમાં ખેડેલા ખેતરના અવશેષો પ્રાપ્ત થયા છે. બનાવાલીમાં માટીના હળના અવશેષો પ્રાપ્ત થયા છે. આ બધી બાબતો કૃષિનો વિકાસ દર્શાવે છે. કૃષિમાં તાંબાના ઓજારોનો ઉપયોગ થયો હતો. કૂવા દ્વારા સિંચાઈની યોજનાઓ પણ જોવા મળે છે. મુખ્ય પાકમાં ઘઉં, જવ, તલ અને કઠોળ મુખ્ય છે, પરંતુ સૌથી અગત્યનો પાક કપાસનો હતો. રાઈ અને શેરડીથી તેઓ પરિચિત હતા. mohenzodaro માં સુતરાઉ કાપડના અવશેષો મળી આવ્યા છે. અનાજનું ઉત્પાદન જેમ જેમ વધતું ગયું તેમ તેમ તેના બજારની જરૂરિયાત ઊભી થઈ. ખાસ કરીને કપાસના ઉત્પાદનના વિકાસે આ સભ્યતાના વિકાસને આર્થિક દ્રષ્ટિએ નવી ઊંચાઈ આપી. તેઓ માછીમારીથી પરિચિત હતા, કેમ કે અહીંથી માછલી પકડવાના તાંબાના હૂક પણ મળી આવ્યા છે. લોકો માછલી અને પશુઓનું માંસ પણ ખાતા હોવાનું મનાય છે. ભારતના ઉત્તર પશ્ચિમ ભાગમાં ફળદ્રુપ જમીન અને યોગ્ય આબોહવાને કારણે કૃષિનો પૂરતો વિકાસ થયાના અવશેષો આપણને પ્રાપ્ત થયા છે.